અત્યારે છે ને આપણે ભાણાના ગાંઠિયા ખાવા માટે પહોંચી ગયા છીએ. ગાંઠિયા કેવા ખબર છે? જલેબીવાળા વણેલા ગાંઠિયા. હવે જલેબીવાળા કેમ કહું છું તમને ખબર છે? કારણ કે જો ઘૂંચરું વાળ્યું છે જલેબીની જેમ. અને અહીંયા ખાલી આપણે ખાવા માટે નથી આવ્યા સાહેબ, અહીંયા તો છે ને સ્પેશિયલ અમદાવાદ, ગોંડલ અને રાજકોટથી સ્પેશિયલ આ વણેલા ગાંઠિયા ખાવા માટે આવે છે. સાંજે 6 વાગે આવે, રાતે 1-2 વાગ્યા લગી હોય. પણ સાહેબ આવી રીતે અહીંયા ગરાગીની લાઈન ચાલુ ને ચાલુ જ હોય, કારણ કે આપણા જે ટેસ્ટ ફૂલ બનાવે છે એની કંઈ સીમા જ નહીં. અને આપણે જનરલી બધે વણેલા ગાંઠિયા બનાવીને તો જ્યારે લોકો લોટ બાંધતા હોય ત્યારે તીખા મરીનો પાવડર નાખે, પણ અહીંયા પાવડર નથી નાખતા. જ્યારે લોટ બાંધી લે, જ્યારે વણવાનો સમય આવે ને ત્યારે આખે આખા તીખા એમાં મૂકી ખાંડણીની જેમ ખાંડી અને મસ્ત મજાના હાથથી વણી અને ગાંઠિયા ખવડાવે છે. જો આવડા ખાઈ ખાઈ લીધા કે બાકી છે?
ઘટે નહીં, ઘટે નહીં.
હે, કયા ગાંઠિયા તમે ખાવ છો?
અરે મોજ પડી જાય. અમે રાજકોટથી સ્પેશિયલ ખાવા આવી.
તમે કયા ગાંઠિયા ખાવ છો?
અમે વણેલા ગાંઠિયા ખાઈ.
વણેલા ગાંઠિયા
વણેલા છે એમ? કેવા લાગ્યા?
હા હા, અરે બહુ મસ્ત.
બહુ મસ્ત.
તમે કેટલા ખાઈ ગયા?
અમે તો 400 ગ્રામ ખાઈ ગયા.
400 ગ્રામ ગાંઠિયા ખાઈ ગયા.
હા, અમે સ્પેશિયલ રાજકોટથી 3 દિન 3 દી ખાવા આવી છીએ.
હજી હાલે એમ છે.
રાજકોટથી સ્પેશિયલ 3 દિવસે ને 3 દિવસે અહીંયા વણેલા ગાંઠિયા ખાવા માટે પહોંચી જાય. તો 400 ગ્રામ જ પહોંચ્યા હજી?
હા, હજી તો ચાલુ જ છે અમારે.
હજી તો ચાલુ છે. ક્યાં લગી પૂગશે આમાં?
બસ 400-500 ગ્રામ જો જાય, હજી 100 ગ્રામ જો હે એમ.
એમ.
હા.
પછી આની યારે તમે ચિપ્સ ખાવજો કે શું?
ચિપ્સ છે, દહીં છે, ચટણી છે, મરચા છે, બધું છે, ડુંગળી છે.
ચિપ્સ હો, રસાવાળી.
કેવી મજા કેવી આવે છે?
અરે એમાં કાંઈ ન ઘટે.
એમ. કેટલા ટાઈમથી આવો છો?
અમે તો આ ભાણા જેથી સ્થાપના થઈ તેદુ ના આવી.
નામ જ કાફી છે, ભાણાના ગાંઠિયા. ગામના ભાણા છે, પણ કાંઈ ઘટે જ નહીં. ભાણાના નામથી આ દુકાન અત્યારે પ્રખ્યાત થઈ ગઈ છે. અમદાવાદથી આમ જુનાગઢ બાજુ જતા હોય, આ ગોંડલ આ બાજુ જતા હોય, એટલે આ બાજુ આવે. જામકંડોરણાથી જ્યારે તમે ગોંડલ તરફ જતા હોય ને, એટલે ત્રાકુડા ગામથી આગળ એક જો સામે ખોડિયારમાંનું મંદિર છે. ખોડિયારમાંના મંદિરની સામે ધાર ઉપર આવી જાય છે ભાણાના ગાંઠિયા. આ બાજુ એક ટોળું છે જો,
ગોંડલથી જામકંડોરણા રોડમાં.
ગોંડલથી જામકંડોરણાનો રોડ કે પછી જામકંડોરણાથી ગોંડલ રોડ, બધે એક જ કહેવાય ને, તો વાંધો નહીં. તમે કેટલા ગાંઠિયા ખાઈ ગયા?
હે, 900 ગ્રામ હો.
900 ગ્રામ ગાંઠિયા ખાઈ ગયા, તોય ખબર નહીં પડે ને હજી હાલે?
ખબર નથી પડી. દેશી મરચા તીખા, ચટણી, છાશ, ચિપ્સ.
હા, તો શાક રોટલા કરતા આ મજા આવતી હશે ને.
અરે મજા આવી જાય હો.
આવા ગાંઠિયા પેલા તો તમને ક્યાંય મળે જ નહીં, કારણ કે એટલા પોચા પોચા રોજ એવા હોય છે, એમાં કઈ ઘટે જ નહીં. સાહેબ હવે તમને
ઘરે ઘરે વળી જમવાનું ન આપે તો અહીંયા વયાવાનું.
હે કઈ કહે છે, મસ્ત મજાનું કહે છે.
શું ઘરે ઘરવાળી જમવાની ના પડે તો ભાણાના ગાંઠિયા ખાવા વયાવાનું.
ઘરવાળી ના પાડે પણ ભાણો ના ન પાડે. અહીંયા તમ તાર ખુલ્લા જ હોય દરવાજા. હવે ભાણા ભા તો બહાર આટા મારે છે. ઈ ઓલા તાવડે રહી રહીને ગરમી થતી હોય ને પછી.
તમે આ ગાંઠિયા બનાવો છો પણ થાકી નથી રહેતા વણી વણી?
ના ના, થાકે હું.
હે?
ના ના.
થાકે નહીં કે ગમે એટલે જો ચાલુ ને ચાલુ છે ગાણવું. તમે વણેલા ગાંઠિયા ને બીજું શું બનાવો છો?
ચિપ્સ રસાવાળી.
રસાવાળી ચિપ્સ, સાદી ચિપ્સ. હવે આપણે જોવું છે કેવા ખવડાવે છે આપણને, આપણે ખાવા છે. અહીંયા છે ને સાહેબ, હું અભિમાન નથી કરતો પણ મિનિમમ 25થી 30 કિલો ગાંઠિયા તો લોકો ખાઈ જ જતા હશે. કારણ કે સાહેબ ટૂંક જ સમયમાં નાનું એવું નામ હતું પણ અત્યારે મોટું નામ થઈ ગયું છે. કોઈ પણ એને તમે પૂછો રાજકોટમાં, ગોંડલમાં કે ભાણાના ગાંઠિયા એટલે કહી જ દે કે એ ત્રાકુડાના જ હોય. નાની દુનિયામાં મોટું નામ બનાવી લીધું છે, કારણ કે એમના હાથનો જે ટેસ્ટ છે ને એ જ કંઈક અલગ છે. જો અત્યારે બનાવી લીધો ને લોટ બાંધ્યો, એમાં તીખાનો પાવડર ભૂકો કરીને મસ્ત મજાના બનાવે છે ગાંઠિયા. જો હમણાં ઘૂંચરું વાળશે, જો ખૈરા ચાલુ. આવા મસ્ત મજાના ગાંઠિયા ખાવા હોય ને તો મારા વાલીડાઓ, સારા સારા ગાંઠિયા ખાવા હોય તો તમે પણ પહોંચી જજો. જામનગરથી ગોંડલ તરફ જાઓ એટલે ત્રાકુડા ગામ આવે, ત્રાકુડા ગામથી થોડાક આગળ આવો એટલે ડાબી બાજુમાં ખોડિયારમાંનું મંદિર આવે ને એની એક્ઝેક્ટ સામે ધાર ઉપર તમને દેખાઈ રહે ભાણાના ગાંઠિયા. મારા વાલીડાઓ પહોંચી જજો.